નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તાપી જિલ્લાના મુખ્ય સમાચાર ન્યૂઝ બુલેટિનમાં. વાલોડ તાલુકાના ગોડદા ગામ ખાતે ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ કરતી મહિલા ઝડપાઈ. વાલોડ પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે વાલોડ તાલુકાના ગોડદા ગામના નવી કોલોની ખાતે રહેતી ગીતા વિજય હળપતિ ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે વાલોડ પોલીસ સ્ટાફના માણસોએ ગોડદા ગામ ખાતે ગીતા હળપતિના ઘરે રેડ કરી હતી, ત્યારે ગેરકાયદેસર પાસ પરમિટ વગરનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જે બાદ પોલીસે ગીતા હળપતિની અટકાયત કરી હતી. તેમજ વાલોડ પોલીસ મથકે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તાપી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગના હસ્તે મીડિયા સેન્ટરનો પ્રારંભ કરાયો. તાપી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગના વરદ હસ્તે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મીડિયા સેન્ટરનો પ્રારંભ કરાયો હતો, જેને અનુલક્ષીને આદર્શ આચારસંહિતાના અમલીકરણના ભાગરૂપે તૈયાર કરાયેલા મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગ સેન્ટરની મુલાકાત લઈને કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. સાથે સાથે મીડિયા રૂમની પણ મુલાકાત લઈ કામગીરી નિહાળી સંતોષ વ્યક્ત કર્યો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે મીડિયા સેન્ટરમાં ચૂંટણીલક્ષી પ્રદર્શિત કરાયેલી વિવિધ આંકડાકીય વિગતોને નિહાળીને જરૂરી સૂચનો સાથે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તાપી જિલ્લા એસઓજી પોલીસ સ્ટાફના માણસોએ સોનગઢ ખાતે જાહેરનામાનો ભંગ કરનાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી. સોનગઢના પરોઠા હાઉસની સામે રહેતા ઉકા ગોના ગામિતે પોતાના કબજાની દુકાન ભાડુઆતને ભાડેથી આપી હતી, પરંતુ દુકાન ભાડુઆતને ભાડે આપેલ હોય તે અંગેની જાણ સક્ષમ અધિકારીને કે નજીકના પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલ ન હતી અને જાહેરનામાનો ભંગ કરવામાં આવ્યો હતો, જેને લઈને તાપી જિલ્લા એસઓજી પોલીસ સ્ટાફના માણસોએ ઉકા ગામિત વિરુદ્ધ વસ સોનગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સોનગઢ પોલીસે જાહેરનામાનો ભંગ વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા એલસીબીએ વ્યારા તાલુકાના બેડકુવા નજીક ગામ ખાતેથી ગેરકાયદેસર બાયોડીઝલનો શંકાસ્પદ જથ્થો ઝડપી પાડ્યો હતો. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે કાકરાપાર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ બેડકુવા નજીક ગામમાં બેડકુવા જીઆઈડીસી ખાતે રામદેવ નારણ ગોજિયાના ગોડાઉનમાં ગેરકાયદેસર બાયોડીઝલ પ્રવાહીનો જથ્થો રાખવામાં આવેલ છે. જે બાતમીના આધારે એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ પોલીસ સ્ટાફના માણસોએ રેડ કરી હતી અને સ્થળ પરથી બાયોડીઝલ સહિત એક લાખ કરતાં વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસે બાયોડીઝલનો મુદ્દામાલ જપ્ત કરી કાકરાપાર પોલીસ મથકે ગુનો નોંધાવ્યો હતો. કાકરાપાર પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સોનગઢ પોલીસ સ્ટાફના માણસોએ ટોકરવા ગામના મિસ્ત્રી ફળિયા ખાતેથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સોનગઢ પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે ટોકરવા ગામના મિસ્ત્રી ફળિયા ખાતે રહેતા સુનિલ ઉર્ફે દેડિયો દશરથ ગામિત મિસ્ત્રી ફળિયા ખાતે સ્મશાન નજીક ખાખરાની જાળીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી સંતાડી રાખે છે. જે બાતમીના આધારે સોનગઢ પોલીસ સ્ટાફના માણસોએ મિસ્ત્રી ફળિયા ખાતે રેડ કરી હતી અને દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જોકે પોલીસને જોઈને સુનિલ ગામિત નાસી છૂટ્યો હતો. તેમજ સ્થળ પરથી સાડત્રીસ હજાર કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના તમામ નાના મોટા સમાચારો જોવા માટે ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. હવે અમને રજા આપશો. આભાર.